અવે પ્રી મોન્સ્યુન સિક્ક્યુરિટી વધુ ટકા જેસી ધીરે ધીરે આ રાજના સહબ બાગોમાં વાધી મંતોસા છે પ્રી મોન્સ્યુન એક્સ્ટ્રુડર વરસાદ સવાં જકેલા છે દક્ષિણ મુજાના બાગો અને લગભગ આહારા મસાના બાગોમાં વરસાદ સવાં જકેલા છે ભરૂચ આમલના મોકનો વરસાદ સવાં જકેલા છે તારે ચાર જૂલીમાં અને વરો ગયા કેમ નવ્યાત આનંદ અને ધંધુકા ਭਾਗ ਨਗਰ ਲਖੀਸਾਗਰਾਖਾ ਕਿਲਾ ਬਗੋ ਤੇ ਆਪਾਂ ਜੰਪੂ ਸਰ ਅਨ ਉਪਰਾਜ ਬੁਰੋ ਬੁਜਾ ਜਨ ਬਗੋ ਪੰਚਮਨ ਬਗੋ ਸਮਾਜਿਕ ਟ੍ਰੇਡ ਬਗੋ ਅੰਮਦਾਵਾ ਗਾਧਿਆ ਮੇਲਾ ਕਿਲਾ ਬਗੋ ਜੋੜਾਣਾ ਬਗੋ ਕਨ ਕੋਲ ਕੋਲ ਕਸ਼ਨਾ ਬਗੋ ਮਹਾਦੇਵਾਰ ਕੋਸਟੇਰੇ ਜੇ ਜਾਰੇ ਅੰ ਮੱਧਜੁਜਾ ਨ ਬਗੋ ਅੰਮਦਾਵਾ ਨੇ ਗਾਧਿਆਗਰ ਅਗੇ ਗੋੜਾ

ગરવાઈ જવા માંડ્યું છે સમુદ્રો હવે ધીરે ધીરે આકાશમાં પડશે અને ઉપર હિમતા પણ છે લગભગ આજથી મહિને અને સવા મહિને ઘણો સારો વરસાદ થવાની શક્યતા રહે છે જી